તો કચ્છમાં સાંઘી ઇન્ડસ્ટ્રીઝના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. કાયમી કર્મીઓને હંગામી તરીકે લેવાના નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે. અદાણી સિમેન્ટ દ્વારા શોષણ કરાતું હોવાનો પણ આરોપ લગાવ્યો છે. અબડાસામાં સાંઘી સિમેન્ટ પ્લાન્ટમાં અયોગ્ય સંચાલનનો આક્ષેપ લગાડવામાં આવ્યો છે. અદાણી હસ્તક થયા બાદ યોગ્ય સંચાલન ન થતું હોવાનું પણ રટણ આ કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. કર્મચારીઓએ અદાણી સિમેન્ટની સામે નારાઓ સાથે રેલી પણ યોજી હતી. કર્મચારીઓને ગેરકાયદેસર રીતે છૂટા અને બદલી કર્યાનો પણ આક્ષેપ લગાવ્યો છે. કાયમી કર્મચારી તરીકે પરત લેવાની કર્મચારીઓ માંગણી કરી રહ્યા છે.
हम लोग सभी सांघी के अंदर परमानेंट कर्मचारी के तौर पे काम करते हैं, लेकिन जब से अदानी सीमेंट ने इसको अधिग्रहण किया है तब से हमारे ऊपर अत्याचार और उत्पीड़न के कार्य करता है। उन्होंने हमारे जो भी परमानेंट कर्मचारी है उनको एक कॉन्ट्रैक्ट के तहत ट्रांसफ़र करने का प्रयास किया है और हमें जोर जोर ज़बरदस्ती धमकी देकर सबको, मतलब जो कमज़ोर व्यक्ति है उसको बुला बुला के सभी HOD जितने भी मैनेजर है सभी को इसमें इस कार्य में साथ सम्मिलित किया और हमको उत्पीड़न किया है और हमको थर्ड पार्टी में डालने के लिए उकसाया है। तो हम इसका पूर्ण जोर विरोध करते हैं और हमारी कई मांगे हैं, जैसे कंपनी के अंदर वेज बोर्ड सिस्टम होना चाहिए। हम लोगों को मतलब थर्ड पार्टी में डाल दिया है तो हम ऑन रोल की मांग करते हैं।
કૌશિક શાહ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. કૌશિક, જે રીતે કચ્છમાં સાંઘી ઇન્ડસ્ટ્રીઝના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે, જોર જબરદસ્તી કરવામાં આવે છે તેવા પણ આરોપ લગાવ્યા છે.
જી, ચોક્કસથી કચ્છમાં આવેલી મોટા ભાગની કંપનીઓ દ્વારા કર્મચારીઓનું શોષણ કરવામાં આવતું હોવાનો આક્ષેપ અવારનવાર થતો હોય છે. ત્યારે અબડાસા તાલુકામાં સાંઘી સિમેન્ટ ઇન્ડસ્ટ્રીઝનું જ્યારથી સંચાલન અદાણીએ સંભાળ્યું છે ત્યારથી કર્મચારીઓને સામે અત્યારે જોવા જઈએ તો કર્મચારીઓનું શોષણ કરવામાં આવતો હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. આજે કંપનીના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હતા અને હડતાળમાં એક જ કર્મચારીઓની માંગ હતી કે છેલ્લા લાંબા સમયથી જોવા જઈએ તો તેઓ જ્યારે કાયમી કર્મચારીઓ છે તેઓને હંગામી કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે, જેનો મોટી સંખ્યામાં કર્મચારીઓએ વિરોધ કર્યો છે અને તેઓને કાયમી જ કરવામાં આવે તેવી માંગણી પણ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, કર્મચારીઓએ એવો આક્ષેપ કર્યો છે કે અવારનવાર કંપનીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તેઓ સામે ગેરવર્તન કરવામાં આવે છે. એટલું જ નહીં, તેઓને ધાકધમકી પણ કરવામાં આવતી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. જી.
બિલકુલ કૌશિક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
આપણી સાથે ન્યૂઝરૂમ લાઈવથી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, જે રીતે અહીંયા આરોપ લગાવવામાં આવી રહ્યા છે, જે ઇન્ડસ્ટ્રીના, આ સાંઘી ઇન્ડસ્ટ્રીઝના જે કર્મચારીઓ છે હડતાલ પર ઉતર્યા છે અને તેનું શોષણ કરવામાં આવતું હોય તેવા પણ આરોપ લગાવવામાં આવ્યા.
વિક્રમ, અદાણી ગ્રુપે જ્યારથી અંબુજા હોય, સાંધી સિમેન્ટ હોય, આ બધી જ જે સિમેન્ટ ઇન્ડસ્ટ્રી ઉપર કબજો જમાવ્યો અને એમનું વર્ચસ્વ લીધું અને એમની ભાગીદારી શરૂ થઈ, તે આપણે વાત સ્વીકારવા લાયક છે. પરંતુ છેલ્લા કેટલાય સમયથી અબડાસાના આ પ્લાન્ટમાં કર્મચારીઓના, કામદારોના શોષણની વાત આવી, ખાસ કરીને છટણીની વાત આવી, તો અદાણીજીએ એક વિચારવું જોઈએ કે આ બધા પાયાના પથ્થર છે, તમે તો હમણાં આવ્યા છો, પાયાના પથ્થર છે અને આ પાયાના પથ્થર તરીકે એમણે આ ઇન્ડસ્ટ્રી ઊભી કરી છે. તમે માલિક બદલાયા છો, એને બદલે તમે એમનું ધ્યાન રાખો. અને મને અત્યારે વિક્રમ કહેવાનું એ મન થાય છે કે ગુજરાતનું ગૌરવ છે ગૌતમ અદાણી તો, અને એ ગૌતમ અદાણી દ્વારા તાજેતરમાં જે મહાકુંભ છે એમાં શ્રદ્ધાળુઓ માટે ખાસ રસોડા વ્યવસ્થા કરી હતી, એટલે માનવતાવાદી પણ છે. તો પછી એમના જ કામદારો, એમના જ કર્મચારીઓ પ્રત્યે આવા ફરિયાદો કેમ ઉઠે? પછી એ કોડીનારની અંબુજા હોય કે સાંધી સિમેન્ટ હોય અબડાસાની, આ એક બહુ મહત્વનો સવાલ ચર્ચાસ્પદ છે. મહત્વની વાત એ છે, કદાચ આ ગૌતમ અદાણી સુધી આ મેનેજમેન્ટની વાત નહીં પહોંચી હોય કે આ રીતે શારીરિક અને જે શોષણ કરાઈ રહ્યું છે, છટણીની વાત આવી છે, એક એન can પ્રકારે કામદારોને હેરાન કરવામાં આવે, પણ એ મેનેજમેન્ટે પણ ન ભૂલવું જોઈએ કે આ પાયાના પથ્થર છે. કારણ કે જ્યારથી એ પાયો ઊભો થયો સિમેન્ટ ફેક્ટરીનો, હવે તમે માલિક બદલાયા છો, પણ જ્યારથી તમે આ સંભાળ્યું છે ત્યારથી આ પાયાના પથ્થરને સાચવો. નાની મોટી ભૂલ થઈ હશે મેનેજમેન્ટ તરીકે, એના માટે પણ નિકાલ આવતા હોય અને એ રીતે લેબર કોર્ટ પણ છે, પણ એક સાથે બધા જ કર્મચારીઓ એક સુરે કહી રહ્યા છે, એટલે કંઈક દાળમાં કાણું છે, કાં છટણી કરવાની વાત છે, જૂના કર્મચારીઓ જોતા નથી, પણ પાયાના પથ્થર છે એ ગૌતમભાઈ અદાણીએ પણ ખાસ વિચારવું પડશે. ગુજરાતનું ને દેશનું ગૌરવ છે, હું એ વાત સ્વીકારું છું. દરેક સિમેન્ટ કંપનીમાં તેઓની ભાગીદારી, તેઓની માલિકી આવકાર્ય બાબત છે, પણ જે ગુજરાતમાં નોકરી કરતા હોય કોઈ પ્લાન્ટમાં એની હેરાનગતિ ન થાય એવી તો મેનેજમેન્ટને સૂચના આપે એ ખૂબ જરૂરી છે. જી
બિલકુલ ધર્મેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. આપણે કૌશિક પાસે જઈએ. કચ્છથી કૌશિક લાઈવ છે. કૌશિક, આ માહિતી અત્યારે જે મળી રહી છે, જે અત્યારે કર્મચારીઓ જે છે એ અત્યારે હડતાલ કરી રહ્યા છે, ત્યાંનો અત્યારે કેવો માહોલ છે અને શું આ કર્મચારીઓને કોઈ જવાબ આપવામાં આવ્યો છે?
જી, ચોક્કસથી અબડાસા તાલુકાના વાયોર ખાતે આવેલી આ કંપનીમાં જ્યારથી આપણે આજે સવારથી જ કર્મચારીઓએ હડતાળ પર ઉતર્યા હતા, પરંતુ એક યા બીજી રીતે પોલીસ દ્વારા પણ તેઓને કનડગત કરવામાં આવતી હતી. એટલું જ નહીં, અને પોલીસ દ્વારા એવું કહેવામાં આવતું હતું કે તેઓએ આ હડતાળની મંજૂરી નથી લીધી અને તેઓ આ હડતાળ નહીં કરી શકે. ત્યારે અનેક સવાલો પણ ઊભા થવા પામ્યા છે અને હાલ પણ અત્યારે કર્મચારીઓને કોઈ પણ જવાબ મળ્યો નથી, જેને લઈને કર્મચારીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જી
પણ કૌશિક, જે રીતે આપે પણ આ જેટલા પણ કર્મચારીઓ છે તેમની સાથે વાત કરી હશે, એમની વ્યથા આપે સાંભળી હશે, ક્યારથી આ પરેશાની છે અને ક્યારથી આ કર્મચારીઓ જે છે એમને આવી ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે?
જી, ચોક્કસથી કર્મચારીઓનું કહેવું છે કે જ્યારથી સાંઘી સિમેન્ટે અદાણીને સંચાલન સોંપ્યું છે ત્યારથી આ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓ કાયમી કર્મચારી હતા અને કાયમી કર્મચારીમાંથી તેઓને હંગામી કર્મચારી કરવામાં આવી રહ્યા હોવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. એટલું જ નહીં, તેઓનું કોઈ સાંભળતું નથી અને જ્યારે તેઓ કહેવા જાય છે ત્યારે તેઓને ધમકી પણ આપવામાં આવે છે અને ગેરવર્તન પણ કરવામાં આવે છે. તેવો આક્ષેપ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે કર્મચારીઓની હાલત અત્યારે હાલ જોવા જઈએ તો કફોડી બની જવા પામી છે. અને એટલું જ નહીં, આ જે ઉદ્યોગ છે તે કચ્છના છેવાડાના ગ્રામીણ વિસ્તારમાં આવે છે અને ત્યાંથી સરહદ પણ નજીક છે. ત્યારે આવા સરહદી વિસ્તારમાં રહેતા કામદારોને જો અત્યારે હેરાન પરેશાન થવું પડતું હોય તો તે બાબત કંપની માટે પણ શરમજનક કહી શકાય તેમ છે.
બિલકુલ કૌશિક, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. ધર્મેશ, આપની પાસે આવવા માંગીશ અને આપને આ પ્રશ્ન પૂછીશ, કારણ કે અહીંયા આરોપ જે છે એ અદાણી પર છે, કારણ કે જ્યારથી અદાણીએ આ કંપની હસ્તગત કરી છે ત્યારથી આ ધાક ધમકી આપવાનું, શોષણ કરવાની આ જે શરૂઆત કરવામાં આવી છે એ કર્મચારીઓ કહી રહ્યા છે.
વિક્રમ, જો આ કર્મચારીઓ અને કામદારોનો આક્ષેપ જો માનીએ તો કાયમી કર્મચારીને હંગામી કરવાની, હવે આ એક જેને કહેવાય કે એક સમયે ગૌતમ અદાણીનું જે નામ દેશમાં અને વિશ્વમાં છવાયેલું છે, ધનાઢ્યપતિ તો છે જ, પરંતુ જે પોતાની જે બ્રાન્ડ છે એ બ્રાન્ડમાં આ જે સાંધી સિમેન્ટ હોય કે અંબુજા સિમેન્ટ હોય એના કામદારો જે કામ કરતા હોય, જે વર્ષોથી છે, એને તમે કાયમી હોય ને હંગામી બનાવી દો તો આ કઈ ભલું કરવાની તમારી નીતિ? એક તરફ વાઇબ્રન્ટ જે એમઓયુ થઈ રહ્યા છે એમાં લોકોને નોકરી આપવાની વાત છે, ઇન્ટર્નશીપની વાત છે, પણ આ તો છે કામદારો, છે કર્મચારીઓ, એને છૂટા કરી કાયમીને અને હંગામી કરવાની જો નીતિ હોય તો આ આક્ષેપ જો કર્મચારી અને કામદારો કરી રહ્યા હોય તો આ પણ મહત્વનો છે. બીજી વાત આપણા જે સંવાદદાતા કૌશિક છાયાએ કરી કે સત્તાવાળા પણ કે મંજૂરી નથી. અરે ભાઈ, એ સાંધી સિમેન્ટ સાથે વર્ષોથી જોડાયેલા છે, પોતાની સીપ મુજબ નોકરી કરતા છે, માલિકી ફેરફાર થયો, અદાણી સિમેન્ટ થઈ ગઈ, અદાણીએ સંભાળ લીધું, અદાણી હસ્તગત થતા એમને આખા આ રીતે એની પર જે ત્રાસ ગુજરવામાં આવે છે આ આક્ષેપ પ્રમાણે કે એમને છટણી કરી દેવામાં આવે, એમને કાઢી મૂકવામાં આવે, એમને કાયમીમાંથી હંગામી કરવામાં આવે, જો આ આક્ષેપ સાચા હોય તો તંત્રએ, ખાસ કરીને કચ્છ કલેક્ટરે જ પહેલાં આ પગલું લેવું જોઈએ અને રાજ્ય સરકારને પણ કહેવું જોઈએ કે એક તરફ બેરોજગારીનો એક મુદ્દો છે ત્યારે આ તો બેરોજગારી વધવાની વાત આવી, કારણ કે જે કાયમી કર્મચારીઓ છે, કાયમી કામદારો છે સાંધી સિમેન્ટના, એને છટણી કરી એમને હંગામીમાં કાયમીમાંથી છૂટા કરી અને હંગામીમાં નોકરી કરવાની એક પ્રેશર ટેકનિક અપનાવવામાં આવે છે. હું હજુ કહું છું કે આ મેનેજમેન્ટને ગૌતમ અદાણીને કદાચ ખબર નહીં હોય, કારણ કે વિશ્વમાં ઘણા દેશોમાં ફરતા હશે, મોટું મેનેજમેન્ટ છે, પરંતુ ગુજરાતમાં અંબુજા હોય કે સાંધી, જે જૂના છે પાયાના પથ્થર, એ કામદારોને સાચવજો. એણે સિમેન્ટ કંપની ઊભી કરી છે. હું એ જ અત્યારે ખાસ કરીને ગૌતમભાઈ અદાણી માનનીય શ્રીને કહેવા માગું છું કે આ જે અવાજ છે એ અવાજ ધીમો પડવો જોઈએ, આવી ફરિયાદો ન આવે, કારણ કે લોકો પરિવાર સાથે સરહદી વિસ્તારમાં નોકરી કરી રહ્યા છે અને નોકરી જાય તો અથવા એમને કાયમીમાંથી હંગામી કરે તો એનું આખું જે ગુજરાન છે એમાં આખો મોટો ફટકો પડે એમ છે. અને આપ તો જેને કહેવાય કે એક માનવતાવાદી છો, ઉદ્યોગપતિ છો, આપ પણ વિચાર કરતા જ હોય, પરંતુ કોઈ પણ બિઝનેસમાં આ રીતે અચાનક સેટબેક આપવો કર્મચારી કે કામદારોને એ પણ એક યોગ્ય નથી, એ પણ એક વાસ્તવિકતા છે, એ સ્વીકારાય અને મેનેજમેન્ટ સ્વીકારે એ ખૂબ જરૂરી છે.
બિલકુલ ધર્મેશ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. કૌશિક, આપ કચ્છથી લાઈવ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.